નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે કહેવાય આપણે ડાકોરની બાજુમાં જે લાગે, કયું લાગે?
લાડવેલ ચોકડી.
લાડવેલ ચોકડી, કઠલાલ તાલુકો અને ખેડા જિલ્લો.
લાડવેલ ચોકડી, બરાબર છે, એટલે કઠલાલ તાલુકો લાગે.
હા,
હા, તો કઠલાલ તાલુકાની અંદર આવી ગયા છે. અને આપણે એક વસ્તુ કહેવામાં આવે કે જે કહેવાય તમાકુની ખેતી, અને તમાકુની ખેતીની અંદર જે પણ ખેડૂત મિત્રો મહુધા છે, ડાકોર છે, ઉમરેઠ છે કે કઠલાલ છે કે જે પણ આજુબાજુના ખેડૂત મિત્રો, અહીં કઈ વધારે તમાકુ થયા?
સાત અને ઓગણીસ.
સાત અને ઓગણીસ, ગુજરાત સાત અને ઓગણીસ નંબરની જે તમાકુ આ પટ્ટામાં કરે છે. અને એટલું કહી શકું કે કેટલા દિવસની અંદર આ રિઝલ્ટ અને આ તમાકુ છે તે બતાવો, થોડુંક આમ ફેરવજો ફોન. આ ફોન તમે જુઓ, ખાલી તમાકુ એકદમ ભરપૂર અને એક ધારી એક ધારી ભરપૂર ભરાઈ ગયેલી છે તમાકુ, બરાબર છે. અને આ બાજુ બી તમે અમારી પાછળ બી જોશો ને તો તમને એક ધારી તમાકુ જોવા મળવાની છે, બરાબર. ઓકે, તો જેટલા પણ ખેડૂત મિત્રો લાસ્ટ તક વિડીયો જોવાની છે, પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. અને વાત કરીશું ખેડૂત મિત્ર સાથે, બરાબર. તો નમસ્કાર,
નમસ્કાર, મારું નામ કિરીટભાઈ ચુનીભાઈ પટેલ છે.
કિરીટભાઈ ચુનીભાઈ પટેલ.
પટેલ, હા.
અને તમારા કેટલા વીઘામાં છે ટોટલ તમાકુ?
પચાસ વીઘામાં તમાકુ છે.
ટોટલ પચાસ વીઘા.
પચાસ વીઘા.
પચાસ વીઘામાં તમાકુ કરેલી છે. તો કિરીટભાઈ, તમે મારો સંપર્ક કરેલો, એ કઈ રીતના સંપર્ક કરેલો જરા ખેડૂત મિત્રો?
હા, મેં યુટ્યુબમાં તમારે વિડીયો જોયો એટલે મને થયું કે આટલું બધો જો વિકાસ થતો હોય તમાકુમાં તો આમે હું ઘણું બધું ખાતર નાખું છું, તો પછી કેમ તમારી જોડે?
હા હા હા
એટલે મેં પિસ્તા પચાસ વીઘાનું બધું જ ખાતર તમારી જોડે મગાવી લીધું.
પચાસ વીઘાનું ટોટલ, બરાબર ને?
હા
પચાસ વીઘાની અંદર એક વિશ્વાસ રાખ્યો અને પહેલી જ વાર હું તમને બરોડા મળેલો અને એમણે એક વિશ્વાસ આપ્યો હતો કે હું જે ટ્રીટમેન્ટ કરાવું એ પ્રમાણે તમે કરો.
હા, બરોડા.
તમે કીધું ભાઈ ગેરંટી, પણ મેં તમને કીધું કે તમે વાપરો અને એકવાર તમે જુઓ અને રિઝલ્ટ આવે તો મેં કહેવાનું, બરાબર.
હા હા
હવે પહેલી વાર જ્યારે આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી અને પાયાની લઈને, મતલબ જે પહેલીથી શું તકલીફ આવી હતી એ પહેલા કહો તમે.
હા
તમાકુનું હમણાં મને કીધું એમ,
હા, તો તમાકુમાં પહેલાં આટલો બધો ઝડપી ગ્રોથ થતો નહોતો.
બરાબર.
આ મેં બે નવે વાવી, પણ ફરી પાછું બહુ વરસાદ આવ્યો એટલે પંદર નવે ફરી વાવી છે અને હજુ આ મહિનો જ થયો છે, મહિનાની અંદર તો એનો ડબલ ગ્રોથ લાગે છે મને તો.
મહિનાની અંદર જ બે નવ બે નવે લોકો રોપણ કરેલું અને જે વધારે વરસાદ પડવાથી તમને પણ ખબર છે આ પટ્ટાની અંદર તમાકુ એમની જતી રહેલી.
હા, એક મહિનામાં.
ફરી પંદર નવે રોપ્યું અને પંદર નવ થઈ અને હજુ તો આપણે ક્યારે પંદર દસ પંદર દસ આવશે ને હવે પંદર દસ, હજુ તો મહિનો થયો છે ને આ રોપણીની અંદર અત્યારે તમાકુ તમે જુઓ ને તો ખાલી અહીં નીચે બતાડજો, ખાલી આ એની પાનું જુઓ તમે, એનો ગ્રોથ જુઓ ખાલી, બરાબર.
હા હા હા
છોડવાની છટા જુઓ નીચેથી જ, અને એક નહીં દરેક છોડ એવા છે, દરેક છોડ, બરાબર છે. અહીંથી પણ તમને બતાવું, અત્યારે આ પાંદું જુઓ તમે, ખાલી આ પાંદાની નસ જુઓ તમે, એક કે એક પાન એક નંબર ઝાડપણ. હજુ આ જોવા જઈએ ને તો હજુ તો જોવા જઈએ તો આને ટોટલ હજુ કહેવાય ને તો સત્યાવીસ છવ્વીસ દાડા થયા, બરાબર ને.
હા હા
પંદર તારીખ એટલે પંદર તારીખે પૂરા થાય પંદર દસ. અને આ એક નહીં દરેક પાન ઉપર આ વસ્તુનું રિઝલ્ટ તમને જોવા મળશે, બરાબર છે. આ રીતનું અને નીચેથી બી ગણો, ઉપરથી એક, બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આઠ, નવ અને દસ. મતલબ આ જે તમાકુ છે અને એક ધારી અને દરેક ટ્રીટમેન્ટ એક નંબર આની ઉપર કરેલી છે પ્રોપર રીતના, બરાબર? કે કે આવું તમે લાઈફમાં પહેલા કોઈ છવ્વીસ દાડા પચીસ દાડા તમાકુ
ના ના, આવી કોઈ દિવસ જોઈ નથી, કોઈ દિવસ જોઈ નથી.
હે કોઈ દિવસ નહીં.
હા, આમાં મેં ભૂમિ પરિવર્તન બે વખત આપ્યું, બે વખત આપ્યું.
ભૂમિ બે વખત આલ્યું, બરાબર? અને સ્પ્રે કેટલી વાર કર્યો?
સ્પ્રે બે વખત કર્યો છે, બે જ વખત કર્યો છે.
બે જ વખત કર્યો. બે વખત સ્પ્રે કર્યો અને બે જ વખત જમીનમાં આપ્યું છે ભૂમિ પરિવર્તન, અને હજુ પણ ટ્રીટમેન્ટ ચાલુ છે. અત્યારે એટલું કહી દઉં કે સત્યાવીસથી અઠ્યાવીસ દાડા એવું કહી શકાય આ તમાકુને, બરાબર? તો કેવી રીતના વાપર્યું છે અને એની પર થોડીક ચર્ચા કરીશ તો આમાં તમને હું સમજાવવાનો છું. આ જ આપણી ક્રોપ પરિવર્તન અને આ જ આપણી પેસ્ટ ઓર્ગો. દરેક ખેડૂત મિત્રોને એટલું જ કહેવા માંગુ છું કે જે પણ લોકોને પત્તાની જે કહેવાય ના પહોળાઈ, અત્યારે જે આટલું પત્તાનો ગ્રોથ ને પહોળાઈ જે દેખાઈ રહી છે એ આ સ્પ્રેના કારણે છે, બરાબર? અને જમીનની અંદર જે મૂળ ડેવલપ કરવાના પ્રોપર ખાતર જોઈએ. આ તમાકુ પહેલા કોઈ ફિકાસ બિકાસ એવું કશું જ બિલકુલ નહીં,
છે જ નહીં કોઈ જગ્યાએ, ચારે બાજુ એક સરખી જ તમાકુ.
એક સરખી એક સરખી તમાકુ છે અને ક્રોપ પરિવર્તન છે.
હા
પંદર લીટરમાં વીસ એમએલ આપવાનું છે અને આ જે પેસ્ટ ઓર્ગો જે પંદર લીટરની અંદર તમારે વીસ એમએલ આપવાનું હોય છે. આ બેનો ભેગો કરીને છંટકાવ કરવાનો હોય છે. તમને એટલું સમજાવી દઉં, પાયાની અંદર જ્યારે તમે ભૂમિ પરિવર્તન આપી દો છો, બરાબર? આ આપણું ભૂમિ પરિવર્તન છે, હા, અને આ છે આપણું સોઇલ પાવર.
હા,
આ ભૂમિ પરિવર્તન છે અને આ છે સોઇલ પાવર. ભૂમિ પરિવર્તન પાયાની અંદર પાંચસો ગ્રામ આપીને તમારે જે સરિયા કાઢો છો, સરિયા કાઢીને પાણી આપીને તમાકુ રોપી દેવાની અને તમાકુ રોપ્યા પછી તમારે જેમ તમાકુનો છોડો વધે એટલે દસથી બાર દાડા થાય એટલે સ્પ્રે ચાલુ કરી દેવાનો. આનો વીસ વીસ એમએલનો લઈને સ્પ્રે ચાલુ કરેલો, બરાબર ને?
બરાબર. હા
વીસ એમએલનો સ્પ્રે લઈને ચાલુ કરેલો, સ્પ્રે કર્યો. સ્પ્રે કર્યા પછી ફરી વખત એમને અઢારથી એકવીસ દાડા, મતલબ ફરી વખત હમણાં જ ભૂમિ પરિવર્તન ફરી વખત આપી દીધું, બરાબર ને?
હા, બરાબર.
જે ખાતર લેતા હતા એને અડધું કરી નાખ્યું, એની જોડે મિક્સ કર્યું પાંચસો ગ્રામ કે ફરી વખત આપી દીધું રાપડી કાઢીને. અને જે વરસાદ પડ્યો ને સ્પ્રે થયો એટલે તમે મને ફોટા મોકલ્યા આકાશભાઈ, આખી ચેન, બરાબર?
હા હા હા,
હું તમને તારીખ વાઇઝના જે અત્યારે વિડીયો બને છે, જેમ પહેલાં ફોટા મને પહેલાં મોકલેલા, એના પછી મને કેવી તમાકુ થઈ હું એના બી તમને ફોટા અંદર આ તમે લાઈવ વિડીયો જોઈ જ રહ્યા છો, સ્ટેપ બાય સ્ટેપ તારીખ વાઇઝના હું તમને ફોટા લખી દઈશ, બરાબર? એ ખાસ છે. ક્રોપ પરિવર્તનનું કામ શું? વિકાસનું કામ છે, પ્લસ ગ્રોથ સારામાં સારો કરે કે સત્યાવીસ દાડાની તમાકુની અંદર તમે ખુદ જોયું, બરાબર? પેસ્ટ ઓર્ગો છે એનું કામ છે પત્તું ફાડવાનું. થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, ઉડતી જીવાત, કોઈ જાતની જીવાત નહીં મળે, કોઈ જાતની ચાચરી નહીં મળે, કોઈ જાતનો મધ્યો નહીં મળે, બરાબર ને?
બરાબર
બીજી વસ્તુ, ઝાડ પણ અત્યારથી લાગે છે કે નહીં?
લાગે છે. હા, ખરું ખરું.
લાગે છે ને? એક નંબર વસ્તુ છે એ તો તમે જ્યારે ખેતીમાં વાપરશો તો જ ખબર પડશે. એટલે આ બે વસ્તુ તમારે ખાસ પ્રેમ આપવાની છે.
બરાબર. બીજી વસ્તુ, સ્પ્રેની અંદર તમને જે બતાડ્યું તો સ્પ્રે એટલે કે તમે આપ્યા પછી પહેલાં સ્પ્રે કરવાનો અને પછી જ તમારે પાણી આપવાનું છે. જમીનની અંદર તમે પાંચસો ગ્રામ ભૂમિ આ લઈ લેવાનું અને ખાતર ભેગું આપી દીધું અને સ્પ્રે કરી દેવાનો અને કાલે પાણી વારવાનું. આ ખાસ યાદ રાખવાનું. કાલે પાણી આવવાનું તો આગલે દિવસે આ બધી ટ્રીટમેન્ટ કરી દેવાની છે, બરાબર. તો આ રહી જમીનની વાત અને આ રહી સ્પ્રેની વાત. સ્પ્રે કર્યા પછી જ્યારે પાણીનો ભેજ હોય તો અઠવાડિયા પછી પાછો તમારા ક્રોપ અને પેસ્ટ ઓર્ગોનો છંટકાવ કરી દેવાનો. બે વાર સ્પ્રે સ્પ્રે થશે ને એકવાર જમીનમાં થશે એટલે આ રિઝલ્ટ તમને પ્રોપર જોવા મળશે, બરાબર. બીજી વસ્તુ કે આ ભૂમિ પરિવર્તન અને આ સોઇલ પાવર. આ ભૂમિનું કામ છે પ્રોપર ખોરાક આપવાનો, પ્રોપર કે કે potassium humate, humic, iron, zinc, copper, sulphur, phosphorus, nitrogen, બીજા વિટામિન, એન્ઝાઇમ બધા રહી ચૂકેલા છે આ ભૂમિ પરિવર્તનની અંદર. જે તમે આપો છો અંદર બે થી ત્રણ વખત તમે જે આપી દો છો, બરાબર, તો એ તમે થઈ ગઈ ટ્રીટમેન્ટ. હવે આની અંદર શું થવાનું, દસથી પંદર દિવસ પછી આ સોઇલ પાવરની એન્ટ્રી થશે આમાં, બરાબર.
બરાબર, હા,
એટલે ચાલીસથી પિસ્તાલીસ દિવસ છે, હજુ તો આના સત્યાવીસ દાડા થયા, ચાલીસથી પિસ્તાલીસ દિવસની અવસ્થામાં સોઇલ પાવર આવશે. એનું કારણ શું, જે અમને બધા ઘણા ખાતર નાખી આપણું આ જેટલું પણ ન્યુટ્રિશન આપ્યું છે બધું પાણીમાં જશે, એટલે છોડવામાં ઉપર ચડવાનું, બરાબર ને.
બરાબર
એટલે છોડવામાં પ્રોપર આપણે ઘણી જગ્યાએ જોઈએ છે કે આટલું બધું ખાતર નાખ્યું પણ ગયું કઈ, છોડ આપતો નથી, જવાબ ના આપે, પણ એનું કારણ એક જ છે, બધું બધું અંદર પડી રહે છે, પ્રોપર ચડતું નથી. એના કારણે આપણે આ સોઇલ પાવર આપવાનું. શું કરે, જે તમાકુ છે એનું મૂળ ઊંડાણ સુધી ડેવલપ કરે, આજુબાજુ જેટલી પણ કોશિકાઓ રહેલી છે એના રૂટ રહેલા છે બધા ખેંચીને ઉપર ચડાવવાનું કામ કરશે અને જેટલો પણ જમીનમાં તમારો ખોરાક રહેલો છે બધું પાને પાનને રગે રગે સુધી પહોંચાડશે. અને એ પાનનું ઝાડ પણ જોઈ લેવાનું, આખું ચેન્જ ના આવે તો મને કહેવાનું. આને તમારે આપવાનું છે એક વીઘામાં એક પાંચસો એમએલની બોટલ આપવાની છે, આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો મેઇન ટ્રીટમેન્ટ ભૂમિ, સોઇલ અને ક્રોપ અને પેસ્ટ ઓર્ગો, બે વસ્તુનો છંટકાવ, ત્રણ વખત છંટકાવ કરો અને બે બે વખતનું જમીનમાં આપો. આ રીતની એની પ્રોપર ટ્રીટમેન્ટ છે. તો તમને એટલું કહી શકું, તમે અગાઉના વર્ષોમાં જે જમીનમાં આ જમીનમાં તમાકુ કાઢી છે, કેટલું ઉત્પાદન કાઢેલું છે છેલ્લામાં છેલ્લું ઓછામાં ઓછું
બરાબર છે. છેલ્લા મારે એકત્રીસ મણ વીઘાના,
થોડું મોટેરી
એકત્રીસ મણ એક વીઘામાં.
એક વીઘામાં એકત્રીસ મણ અને ઓછામાં ઓછું પચીસ મણ.
હા, પચીસ મણ વીઘાના, પચીસ મણ.
હવે તમાકુની જે અત્યારે સાઈઝ છે, તમાકુનો જે દિવસ થયા છે એના પ્રમાણે તમને શું લાગે છે આ ફેર કેટલા મણનો ફરક પડે?
હા, બરાબર
આપણે એવું નથી કે દસ ને દસ મણ વધી જાય પચીસ મણ વધી જાય, ત્રણ ચાર મણનો ફેર પડશે.
બરાબર છે, પણ દસ થી પંદર ટકા ઉપર ફેર પડશે.
દસ થી પંદર ટકા, દસ થી પંદર ટકાનો ફેર પડશે એટલે એવું કહી શકાય ત્રણ થી ચાર મણનો ફેર પડે વીઘે.
હા, કદાચ વીસ ટકા, મને તો એવું લાગે વીસ ટકા જ પડશે.
વીસ ટકા જેવું,
હા, એટલે છત્રીસથી ચાલીસ મણ થાય.
છત્રીથી ચાલી મણ.
હા,
આજે એક વીઘાની અંદર અમે ભૂકો કરો છો તમે, ભૂકો જ કરવાનો, બરાબર?
ભૂકો.
હું કહું ચાર મણની ગણતરી લઈ લો, આપણે પચાસ વીઘા છે ને, પચાસ વીઘાની અંદર આ ટ્રીટમેન્ટ ચાલે છે.
હા
ચાર મણ વધે ને તોય બસો મણ વધે.
હા,
હજુ બસો માંથી પચાસ કાપી નાખીએ, દોઢસો મણ તો થશે કે નહીં થાય?
બરાબર. ખરી ખરી.
શું ભાવ આવે આપણે એક એક મણનો શું આવે છે?
મેં એકત્રીસો એકાસીમાં વેચી હતી.
એકત્રીસો ને એકાસીમાં વેચી હતી ગઈ સાલ, એકત્રીસો ને એકાસીમાં વેચી હતી.
હા
આપણે ત્રણ હજાર રૂપિયા ભાવ ગણ લઈએ ને તો એ પંદર તારી પિસ્તાલીસ, સાડા ચાર લાખ રૂપિયાનો પ્રોફિટ મળે, મળે ને?
હા, મળે. હા,
તો મિત્રો તમારે આ બધા જે ખેડૂત આજુબાજુ કઠલાલ, મહુધા, ડાકોર, ઉમરેઠ જેટલા પણ તમાકુ થાય છે, શું કહેવું છે ખેડૂતોના આ વિશે?
બરાબર. ના ના, આ જ વાપરવું જોઈએ.
હે, અને પાછું નેચરલી
હા, નેચરલી. અને આ વાપરીએ તો બાકીનું જે ખાતરના પૈસા હશે આમાંથી જ વસૂલ થઈ જશે.
વસૂલ થઈ જશે, બરાબર છે.
હા,
બાકી એ જે ખર્ચો કરે છે બહુ ગજબ કરે છે ને હવે એમને પ્રોપર ખબર પડી ગઈ કે હવે જે કયા એ પ્રમાણે અમે હવે આના ઉપર જ ચાલવાનું છે.
બરાબર.
ખર્ચો ઘટે ને ઉત્પાદન વધે, બરાબર?
વધે.
તો જે પણ ખેડૂત મિત્રો છે આવું નવું પ્રોડક્શન વધારવું હોય તો સંપર્ક કરો, પ્રોપર માહિતી મળી જવાની છે. અને એટલું કહી શકું કે પહેલાં પહેલું તમારે ટોટલ માહિતી લેવાની છે. બસો વીઘા હોય તો પચાસ વીઘામાં વાપરો, પચાસ વીઘા હોય તો દસ વીઘામાં વાપરો. એમણે તો પહેલી જ વાર વિશ્વાસ કરીને કે પચાસ વીઘામાં વાપરવું જ છે, સાચી વાત ને?
બરાબર બરાબર છે. હા
પચાસ વીઘામાં એમણે ટ્રાય કરી લીધો. બાકી જો હમણાં એમણે પાંચ વીઘામાં કર્યો હોત તો એવું વિચાર કે હવે બીજામાં વાપર્યું હોત તો સારું થાત.
હા
પણ એમણે વિશ્વાસ રાખ્યો. વિશ્વાસ રખાય ને બધાને સો ટકા, સો ટકા વિશ્વાસ.
હા, રખાય રખાય, સો ટકા.
અને પ્રોપર માહિતી આપે છે ને, મળી જાય છે, જોવાય મળી જાય છે.
હા, મળી જાય છે. હા હા, તમે આવી જ જાઓ છો.
આવું શું હા, તો આ વસ્તુ છે.
હા હા,
તમે એક જ વાર હું એટલું કહી દઉં, ખાલી તમે ટ્રીટમેન્ટ કરો, પ્રોપર જાણકારી મળશે અને ઉત્પાદન મળશે. વોરંટી નહીં, ગેરંટી વાળી વાત, સાચી વાત ને?
ખરી ખરી, સો ટકા.
ગેરંટી વાળી. જ્યારે પહેલી વખત બેઠો હતો ને તો પણ એવું જ કીધું હતું, વોરંટી નહીં આવે, ગેરંટી. પણ હું કહું એમ કરવું પડશે. મારું એક સ્લોગન છે, સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. એક વાર વચ્ચે સંપર્ક કરો, પ્રોપર ટ્રીટમેન્ટ જુઓ, પછી તમે આગળ વધો, બરાબર?
બરાબર છે. હા
તો તમે જે માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર, બરાબર?
હા, રમેશભાઈ
ટાઈમ તો એમની જોડે નહીં હોતો. અને અમારા આ ખેડૂત છે, બરાબર?
બ્રધર છે મારા મોટા ભાઈ રમેશભાઈ.
હા, મોટા ભાઈ છે રમેશભાઈ, કેવું છે?
રમેશભાઈ. સારું, એક નંબર.
એક નંબર, બરાબર. આ એમના બ્રધર છે, અહીંયા જ રહે છે. આપણે તો બરોડા રહે છે, બરોડા રહે છે.
હું તો બરોડા જ રહું છું.
આજે આવ્યા છે તો આકાશભાઈ કઈ વાંધો નહીં. અને
પંદર દિવસે આંટો મારું હું ખાસ.
એવું ને, બાકી અહીં લોકો વર્કઆઉટ કરતા છે ને એમના મોટાભાઈ સંભાળે છે.
હા, બસ. હા.
રમેશભાઈ, શું કહેવું છે તમારે?
સારું છે રિઝલ્ટ, એક નંબર.
એક નંબર ને, બરાબર છે. તો મહુધાની અંદર આજુબાજુમાં જેટલા પણ લોકો હોય, લાડવેલથી કઠલાલથી જે પણ હોય, સંપર્ક કરો અને એકવાર result law. Okay, thank you so much. તમે જે માહિતી બદલ આપી ખૂબ ખૂબ આભાર, બરાબર.